જોહાર મિત્રો, જય આદિવાસી. આદિવાસી આંદોલનનો આ બીજો મણકો અને ડોક્ટર ટીના દોશીએ જે સંશોધન કર્યું છે એને આધારે હું હરિ દેસાઈ દેશભરના ગૌરવવંતા આદિવાસીઓના આંદોલનોની રજૂઆત આપની સમક્ષ કરી રહ્યો છું. મને લાગે છે કે સ્વાભિમાની પ્રજા, આદિવાસી પ્રજા, આ દેશની મૂળવાસી પ્રજા, આ દેશની મૂળ માલિક પ્રજા, એના ગૌરવવંતા ઇતિહાસ અને એના આંદોલનો, એના ગૌરવની વાત એ આપ સમગ્ર આદિવાસી સમાજ સુધી પહોંચાડો એટલા માટે હું શરૂઆતમાં જ આપને વિનંતી કરીશ કે આપણા આ મણકા જે છે એ તમે વધુ ને વધુ તમારા મિત્રોને, આદિવાસી મિત્રોને, બિન આદિવાસી મિત્રોને એ શેર કરતા રહેશો, લાઈક કરતા રહેશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે પણ કહેતા રહેશો. અમને આદિવાસી સમાજ માટે ગૌરવ છે, કારણ કે એ આ દેશનો મૂળ નિવાસી છે, આ દેશનો મૂળ માલિક છે અને એણે જે એની ખુમારી બતાવી છે, એની સ્વતંત્રતા કાજે એણે આંદોલનો કર્યા છે, જે ભોગ આપ્યો છે, જે ત્યાગ કર્યો છે, જે શહીદી વોરી છે, એની આપણે તબક્કાવાર વાતો તો કરવાના છીએ. પણ આજે આપણે ડોક્ટર ટીના દોશીના આ સંશોધનને આધારે એનું એક વિહંગાવલોકન કરવાના છીએ. ડોક્ટર ટીના દોશી એમણે આદિવાસી આંદોલનોનો ખૂબ અભ્યાસ કર્યો. એમનો પીએચડીનો થીસીસ જે હતો એ દેશના 129 આદિવાસી આંદોલનો વિશે હતો અને એમાંથી જે પ્રકાશનો થયા, 3 પુસ્તકો થયા, એ પુસ્તકો સંદર્ભ સાથેના એ અધિકૃત પુસ્તકો મનાય છે. સાથે જ એ જ્યારે ગુજરાત સરકારની મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટમાં અધ્યાપક તરીકે હતા ત્યારે એમણે જે ગ્રંથોનું સંપાદન કર્યું એમાં ગુજરાતની આદિવાસી ચળવળોનો ઇતિહાસ એ ગ્રંથનું પણ સંપાદન એમણે સંજય પ્રસાદ, એટલે કે આપણા એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે નિવૃત્ત થયા, અરુણ વાઘેલા ગુજરાત યુનિવર્સિટીમાં ઇતિહાસ વિભાગના અધ્યક્ષ છે, કિશોરભાઈ ચૌધરી પ્રોફેસર છે અને પ્રોફેસર ટીના દોશી એમણે મળીને આ ગ્રંથ, 6 ગ્રંથો એમણે જે કર્યા એમાંનો આ એક શિરમોર ગ્રંથ છે, ગુજરાતની આદિવાસી ચળવળોનો ઇતિહાસ. અને આ જે પ્રકાશન થયા એને પ્રકાશન 2019માં એની પહેલી આવૃત્તિ થઈ અને એને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટીના દોશીને નામે જે પત્ર મોકલાવ્યો હતો, એને શુભેચ્છા પાઠવતો, એને આવકારતો, એ પણ આની અંદર પ્રકાશિત થયેલો છે. અને એ વખતે મુખ્યમંત્રી તરીકે માનનીય વિજય રૂપાણીજી હતા. એટલે આ એક અધિકૃત ગ્રંથ ગુજરાત સરકાર તરફથી પ્રકાશિત થયેલો એ ગણાય અને એ ડોક્ટર ટીના દોશીની જહેમતનું પરિણામ હતું એમ કહીએ તો એમાં જરાય અતિશયોક્તિ નથી. ઉપરાંત તમારા લાભાર્થે હું બીજી એક વાત કરું કે ગુજરાત સરકાર તરફથી ગુજરાત આદિવાસી સર્વસંગ્રહ, આદિવાસી ગેઝેટિયર એનું પ્રકાશન કરવામાં આવ્યું અને એની જવાબદારી ગુજરાત વિદ્યાપીઠને આપવામાં આવી હતી. અને એ ગુજરાત વિદ્યાપીઠનું સમતા અને વિકાસ સંસ્થાન, જ્યાં ડોક્ટર ટીના દોશીએ 2 વર્ષ સુધી વિનોબા ભાવેની ભૂદાન ચળવળના રાષ્ટ્રીય અભ્યાસ, એની સમીક્ષા, એના વિશે એમણે સંશોધન કર્યું અને આ જે આદિવાસી ગેઝેટિયર જે પ્રકાશિત થયું એ પ્રકાશન 2020માં થયું, ડિસેમ્બર 2020માં. એને કમિશનર આદિજાતિ વિકાસ, બિરસા મુંડા ભવન, ગાંધીનગર એની પ્રસ્તાવના છે. અને આ જે સંપાદન સમિતિની અંદર જે જે લેખોનો સમાવેશ કરવામાં આવ્યો છે એમાં એનું 11મું પ્રકરણ એટલે કે ગુજરાતના આદિવાસી આંદોલનો એ ડોક્ટર ટીના દોશીએ લખેલું છે. અને હું માનું છું કે આ ગુજરાત સરકારે આદિવાસી ગેઝેટિયર એ અધિકૃતપણે એનું પ્રકાશન કર્યું છે અને એમાં પણ એમનો આ ગુજરાતના આંદોલનો વિશેનો સંશોધન લેખ એ પ્રકાશિત થયેલો છે. આ એમના પરિચયના સંદર્ભમાં આપણે આજે આદિવાસી આંદોલનોનું વિહંગાવલોકન કરવાના છીએ. આમ તો આદિવાસી આંદોલનો 129 છે અને એની હું થોડીક ઝલક આપની સમક્ષ મૂકવા માંગુ છું અને ફટાફટ આપણે એની વાત કરીશું. તમને નવાઈ લાગશે કે છેક 1324, ઈસવી 1324માં બસ્તર રાજ્યની અંદર, બસ્તરમાં મુસ્લિમ શાસકો વિરુદ્ધ પહેલું આંદોલન આદિવાસીઓએ જે કર્યું એ સ્વતંત્રતા કાજે કર્યું હતું અને અન્નમદેવ નામના એક બિન આદિવાસી અને પ્રોલય નાયક એમના નેતૃત્વમાં આ આંદોલન થયું હતું. 1535થી 1835 ગુજરાતમાં કોળીઓના તોફાનો થયા, એટલે કે બળવો થયો હતો, એનો પણ એમાં અભ્યાસ છે.
અને 1774થી 1777 બસ્તરમાં ફરીને હબ્બા વિદ્રોહ થયો, અન્યાય અને અંગ્રેજ વિરોધી આખી ભૂમિકા લઈને. એમાં અજમેરસિંહ એ બિન આદિવાસી, એનું નેતૃત્વ એમણે કર્યું. 1778માં બિહારમાં પહાડિયા સરદાર આંદોલન થયું, એ અંગ્રેજ વિરોધી આંદોલન હતું. 1781માં બિહારમાં સંતાલ બળવો થયો સ્વતંત્રતા કાજે, આદિવાસી સ્વતંત્રતા કાજે, અને એ તિલક માઝીના નેતૃત્વમાં થયો હતો. 1789માં થી 1820 બિહારમાં તમાડ બળવો થયો, એ આર્થિક શોષણ, આદિવાસીઓનું આર્થિક શોષણ એ વખતે પણ થતું હતું, અત્યારે પણ ચાલી જ રહ્યું છે. એને માટે એની સામે, આર્થિક શોષણની સામે બળવો થયો હતો. 1789થી 1859 આંદામાનમાં આદિવાસી સંઘર્ષ થયો હતો, એ પણ સ્વતંત્રતા કાજે. 1793થી ગુજરાતમાં, 93માં ગુજરાતમાં રાજાના ગેરવહીવટના વિરોધમાં ભીલ બળવો થયો હતો, એ અન્યાય અને ઉપેક્ષાના સંદર્ભમાં, અને ઉમેદ વસાવાએ એનું નેતૃત્વ સંભાળ્યું હતું. 1895થી 1800 વચ્ચે બિહારમાં છુવાર સરદાર બળવો, આર્થિક શોષણ અને સ્વતંત્રતા ની સામે, એ ભોલાનાથસિંહ અને બ્રિજમોહનસિંહ અને રાધાનાથસિંહ એમના એ સહિતના જે નેતાઓ હતા, એમાં પાછા સુબલસિંહ, બુલી રોય, સામન ગુંજન, કનકસિંહ માનકી, બહાદુર મુંડા, સેતુ મુંડા, એમણે એનું નેતૃત્વ સંભાળ્યું હતું. 1852થી 12થી 1874 રાજસ્થાનમાં ભગત આંદોલન થયું, એ સામાજિક અને ધાર્મિક સુધારણા માટે થયું હતું અને માવજી લસોડિયા અને સુરજી એમના નેતૃત્વમાં એ થયું. 1817માં ઓરિસ્સામાં પ્રથમ ખંડ બળવો થયો, એ પણ સ્વતંત્રતા કાજે થયો હતો. 1818માં ગુજરાતમાં ડાંગના ભીલોની આઝાદીની લડાઈ, એ સ્વતંત્રતા કાજે. 1818થી 1821 રાજસ્થાનમાં મેર વિદ્રોહ, એ સ્વતંત્રતા કાજે. 1818થી 1860 રાજસ્થાનમાં અંગ્રેજ નીતિના વિરોધમાં ભીલ બળવો થયો હતો, આર્થિક શોષણની વિરોધમાં દૌલતસિંહ અને દુલા રાવત એનું નેતૃત્વ સંભાળ્યું હતું. 1825થી બસ્તરમાં, 1825માં બસ્તરમાં પરલકોટ વિદ્રોહ સ્વતંત્રતા કાજે ગેન્સીના નેતૃત્વમાં થયો. 1829થી 1833 આસામમાં ખાસી વિદ્રોહ થયો, સ્વતંત્રતા કાજે યુ તીરથસિંહના નેતૃત્વમાં થયો. 1830થી 1843 આસામમાં અંગ્રેજ વિરોધ બળવો થયો, એ સ્વતંત્રતા કાજે. 1831થી 1832 બિહારમાં કોલ વિદ્રોહ થયો, એ સ્વતંત્રતા કાજે બિંદ્રાય માનકીના નેતૃત્વમાં. 1832થી 1833 બિહારમાં ભૂમિજ વિદ્રોહ સ્વતંત્રતા કાજે ગંગાનારાયણ સિંહના નેતૃત્વમાં. 1835થી 1837 ઓરિસ્સામાં બીજો ખંડ બળવો એ સ્વતંત્રતા કાજે ડોરા બિસાઈના નેતૃત્વમાં. 1836થી 1854માં દક્ષિણ ભારત મોપલા વિદ્રોહ જમીનના મુદ્દે નારાયણ મેનન એ બિન આદિવાસી, એમના નેતૃત્વમાં થયો. 1837માં ગુજરાતમાં કોળી નાયકડાનો બળવો એ સત્તાધીશોની ગેરવર્તણૂકના વિરોધમાં થયો હતો. આપણે આજે મને લાગે છે કે 129 જે આંદોલનો થયા એની વાત તો નહીં કરી શકીએ, પણ પહેલા 50 આંદોલનોની આપણે જરૂર વાત આજના મણકામાં આપણે કરીશું અને પછી તબક્કાવાર આપણે આવતા મણકાઓની અંદર એ જે આંદોલનો થયા એની વિગતોમાં આપણે જરૂર જઈશું. 23મું આંદોલન જે થયું એ 1842થી 1854 બસ્તરમાં મહેસૂલ વધારાના વિરોધમાં તારાપુર વિદ્રોહ થયો આર્થિક શોષણની સામે, એ દલગંજ સિંહના નેતૃત્વમાં. 1842થી 1863 બસ્તરમાં મેરિયા વિદ્રોહ એ અંગ્રેજોના વિરોધમાં. 1844થી 1889 મિઝોરમમાં મિઝો વિદ્રોહ થયો સ્વતંત્રતા કાજે, એમાં લાલ શુક્લા, રોથંગ, સૌકુલાલ સૈલો એમના નેતૃત્વમાં. 1846થી 1847 ઓરિસ્સામાં ત્રીજો ખાંડ બળવો અંગ્રેજોની વિરુદ્ધમાં વીર ખાંડોના નેતૃત્વમાં. 1851થી 1860 રાજસ્થાનમાં મીણા વિદ્રોહ એ સ્વતંત્રતા કાજે થયો હતો. 1855થી 1856 બિહારમાં બીજો સાંથાલ બળવો જમીન અને સ્વતંત્રતા કાજે સિંધુ, કાનુ, ચાંદ અને ભૈરવના નેતૃત્વમાં. 1856માં મધ્યપ્રદેશમાં સોનખન બળવો સ્વતંત્રતા કાજે નારાયણસિંહના નેતૃત્વમાં. 1856થી 1858 બસ્તરમાં આઝાદી આંદોલન સ્વતંત્રતા કાજે દુર્વારાવ અને યાદોરાવના નેતૃત્વમાં. 1857માં મધ્યપ્રદેશમાં ગઢ બળવો સ્વતંત્રતા કાજે શંકરશાહના નેતૃત્વમાં. 1857માં જ ગુજરાતમાં સુરજમલનો બળવો સુરજમલની સહાય, સુરજમલ બિન આદિવાસી હતા, એના નેતૃત્વમાં. 1857માં ગુજરાતમાં કોળીઓનો વિદ્રોહ અંગ્રેજ વિરોધી. 1857 બિહારમાં ત્રીજો સાંતાલ બળવો એ સ્વતંત્રતા કાજે. 1857થી 1873 આસામમાં ગારો વિદ્રોહ આર્થિક શોષણની વિરુદ્ધમાં. 1858થી 1895 એ બિહારમાં સરદાર આંદોલન જમીન કાજે જોન મુંડાના નેતૃત્વમાં. 1858થી ગુજરાતમાં નાયકડાનો બળવો સ્વતંત્રતા કાજે રૂપસિંહ નાયક અને કેવળ નાયકના નેતૃત્વમાં. 1859 બસ્તરમાં સાલ વૃક્ષો કાપવાના વિરોધમાં વિદ્રોહ જંગલ મુદ્દે રામભોઈ, જુગ્ગારાજુ, કુન્યાડોરા, નાગુલા ડોરા, બાપી રાજુ, પામભોઈ, રામસાય એમના નેતૃત્વમાં. 1860થી 1862 આસામમાં જયંતિયા બળવો આર્થિક શોષણની વિરુદ્ધમાં ઓપિંગ કે ઉકી નોગબાના નેતૃત્વમાં. 1861માં આસામમાં ફુલગીરી વિદ્રોહ, અંગ્રેજ વિરોધી. 1861માં બિહારમાં સંથાલોનો સંતાપ, અંગ્રેજ વિરોધી, સુંદર માઝીના નેતૃત્વમાં. 1861થી 1880 રાજસ્થાનમાં ભીલ બળવાઓ, અંગ્રેજ વિરોધી, દલ્લાના નેતૃત્વમાં. 1868થી ગુજરાતમાં જોરિયા ભગત ચળવળ, સામાજિક અને ધાર્મિક સુધારણા માટે એ જોરિયા ભગતના નેતૃત્વમાં એ આંદોલન ચાલ્યું. 1871થી 1872 બિહાર સંથાલોનો અજંપો, અંગ્રેજ વિરોધી. 1872થી 1873 આસામમાં ડફલા સંઘર્ષ, અંગ્રેજ વિરોધી. 1872થી 1925 આંદામાનમાં જારવા સંઘર્ષ, જંગલના મુદ્દે. 1874થી 1930 એ બિહારમાં ખારવાર ચળવળ, જમીન અને સામાજિક ધાર્મિક સુધારણા માટે ભગીરથ માજી, ડુબ્બુ ગોસોઈ અને બંગમ માજીના નેતૃત્વમાં. 1876માં બસ્તરમાં મુરિયા વિદ્રોહ, જંગલ અને આર્થિક શોષણની વિરુદ્ધમાં જાડા સિરહાના નેતૃત્વમાં. 1879થી 1880 આંધ્રપ્રદેશમાં અંગ્રેજ વિરોધી રામ્યા વિદ્રોહ, આર્થિક શોષણની વિરુદ્ધમાં થમ્મન ડોરાના નેતૃત્વમાં. અને 50મું જે આંદોલન થયું અથવા સંઘર્ષ થયો એ 1879માં નાગાલેન્ડમાં નાગ સંઘર્ષ, એ સ્વતંત્રતા કાજે. આજે આપણે આ 50 જે આંદોલનો, આદિવાસી આંદોલનો થયા એનું વિહંગાવલોકન આપણે કર્યું છે. પણ આપણે એના પછી બીજા 100, મેં કહ્યું એમ કે ટોટલ તો 129 છે, એટલે પહેલા આપણે છે ને એનું વિહંગાવલોકન કરી લઈશું આવતા મણકાની અંદર બીજા આંદોલનોનું, અને પછી એ આદિવાસી ગૌરવ માટે, આદિવાસી સ્વતંત્રતા માટે, આર્થિક શોષણને માટે, સામાજિક સુધારા અને ધાર્મિક સુધારા માટે આદિવાસીઓમાં જે આંદોલનો થયા છે એની આપણે વિગતે વાત કરીશું. તમને ખ્યાલ છે કે આદિવાસી સમાજ એ લોકશાહી ઢબે જીવનારો સમાજ રહ્યો છે. એને લોકશાહી કોઈએ શીખવવાની જરૂર નથી. આદિવાસી સમાજમાં લોકશાહી પરંપરા રહી છે અને એટલે જ આપણે માત્ર 26 જાન્યુઆરી 1950થી આપણે રિપબ્લિક થયા અને આપણે 1947, 15 ઓગસ્ટ 1947થી આઝાદ થયા. અંગ્રેજો ગયા અને આપણે આઝાદ થયા, એટલે લોકશાહી આપણે ત્યાં આવી એમ કહીએ એમ એના કરતા આદિવાસી પ્રજાની પરંપરામાં લોકશાહી વણાયેલી હતી એ આપણે બધાએ સમજવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું આવતા રવિવારે બપોરે 12 ને ટકોરે. તમે બધા જોડાશો ને? અને આ એપિસોડ સૌથી વધુ શેર કરજો, જેથી આદિવાસીઓમાં એક નવજાગૃતિનું મોજું પ્રસરે. નમસ્કાર, જોહાર.